જય માતાજી મિત્રો, આજે આપણે બનાવીશું ટામેટા ડુંગળીનું શાક, જે એક અલગ જ રીતે બનાવીશું. તેમાં આપણે જોઈશે લસણ અને લીલા મરચાં, રેગ્યુલર મસાલો, મીઠું અને તેલ જોઈશે. આજે ડુંગળી અને ટામેટાનું એક અલગ જ રીતે શાક બનાવીશું. હવે આપણે શાક વઘારીશું. ગેસ ઉપર કઢાઈ લઈ લીધી છે આપણે ગેસ, અને હવે તેલ નાખીશું. ડુંગળી સતરાય અને ટામેટું સતરાય એટલું નાખીશું. આ એક પંજાબી ટાઈપનું શાક બનશે. આપણે આ સબ્જી ગરમ થઈ ગયું છે. હવે નાખીશું થોડું જીરું. જીરું તતરી જાય એટલે આપણે એમાં નાખીશું હિંગ, લસણની પેસ્ટ બનાવી હતી તે નાખીશું. એને થોડું ફેરવી લઈશું અને લીલા મરચાં એને ફેરવી લઈશું અને ડુંગળી નાખીશું. ડુંગળી આવી મોટી મોટી પીસ જ સમારવાની અને ટામેટું. ગેસની આંચ ધીમી કરી દઈશું અને સાંતળી લઈશું. થોડી આંચ ફાસ્ટ રાખીશું, થોડી મીડિયમ આંચ પર આપણે એને સાંતળી લેવાનું છે. હવે થોડો ફાસ્ટ કરી દઈશું. થોડા ટામેટા ગળી જાય એટલું જ સાંતળવાનું, બહુ નહીં સાંતળવાનું, થોડું જ સાંતળવાનું છે આપણે. પછી આના બે ભાગ કરીશું આપણે. એક ભાગની ગ્રેવી બનાવીશું અને એક ભાગ આપણે સાઈડમાં રાખીશું.
મોટા મોટા પીસ કર્યા હોય એટલે આપણે શાકને આમ ફેરવીએ એટલે પીસ છૂટા પડી જાય, ડુંગળી સરસ ખીલી ખીલી થઈ જાય. થઈ ગયું છે આપણું, થઈ ગયું છે. આપણે હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને એક ભાગ માટે ગ્રેવી માટે કાઢી લઈશું અને એક ભાગ રવા દઈશું. બે ભાગ કરી દેવાના. આ એક ભાગ આપણે રવા દીધો છે અને એક ભાગની ગ્રેવી કરીશું. હવે આ ઠંડુ થઈ ગયું છે, એને આપણે ગ્રેવી બનાવી દઈશું. મિક્સર જારમાં લઈ લઈશું. ઠંડુ થવા દેવાનું, પછી જ તમારે એને ગ્રેવી કરવા માટે નાખવાનું. હવે એની ગ્રેવી બનાવી દઈશું. મિક્સર જારને પીસી લઈશું. ગ્રેવી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું અને ગ્રેવીને સાંતળીશું. ગેસ પર કઢાઈ લઈ લીધી છે. હવે એક ચમચા જેટલું તેલ લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે નાખીશું જીરું, તમાલપત્ર. હવે ગેસની આંચ ધીમી કરી દઈશું અને જે ગ્રેવી બનાવી હતી તે એડ કરીશું. હવે ગેસની આંચ ફાસ્ટ કરી દઈશું. થોડી ગ્રેવીને સાંતળી લઈશું, પછી મસાલા અંદર કરીશું આપણે. હવે મસાલા કરીશું. અડધી ચમચી જેટલી હળદર નાખીશું. લીલા મરચાં નાખ્યા છે એટલે આપણે એ પ્રમાણે લાલ મરચું નાખીશું અને મિક્સ કરી લઈશું. ગેસની આમ ધીમી રાખીશું. ધાણા જીરું, અને સ્વાદ અનુસાર મીઠું. આપણે ગ્રેવીને સાંતળી લઈશું થોડી, તેલ છૂટું પડે ત્યાં સુધી. એને તમે બંધ રાખીને પણ સાંતળી શકો છો, ગેસની આંચ ધીમી કરીને ઢાંકીને પણ કરી શકો છો અને આ રીતે ખુલ્લું રાખીને કરી શકો છો. 3 મિનિટ જેવું સાંતળવાનું હોય છે. તેલ છૂટું પડવા માંડ્યું છે. આપણે હવે ગ્રેવી કરવી હોય એટલું પાણી નાખવાનું, આપણે થોડુંક નાખીશું. હવે ઉકાળી લઈશું, ફરીથી ગેસની આંચ ફાસ્ટ કરી દઈશું. પાણી નાખ્યા પછી ઉકળી જાય પછી આપણે જે સાંતરેલું શાક અડધું મૂક્યું હતું સાઈડમાં, બે ભાગ કર્યા હતા, એમાંનો એક ભાગ હવે ગ્રેવી કર્યો છે અને એક ભાગ આપણે અંદર એડ કરીશું. આમાં તમે ક્રીમ પણ નાખી શકો છો. ક્રીમ ના હોય તો ઘરની મલાઈ નાખવી હોય તો નખાય. હવે આ શાક હતું એ એડ કરી દઈશું આપણે, સાંતળેલું છે. હવે 3 મિનિટ માટે એને સાંતળી લઈશું આપણે. થઈ ગયું છે આપણું શાક. હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને સર્વ કરીશું. ડુંગળી અને ટામેટાનું ગ્રેવીવાળું શાક બનીને રેડી થઈ ગયું છે. જો કેવું સરસ બને છે ડુંગળી અને ટામેટાનું ગ્રેવીવાળું શાક. તમે પણ બનાવજો, સરસ બને છે અને બાળકોને તો બહુ ભાવશે. એક પંજાબી જેવું જ લાગે છે. તમે બનાવજો, ટ્રાય કરજો. અને જો મારી રેસીપી તમને ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.